નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના લિંબાયત વિસ્તારમાં આગની ઘટના. લિંબાયત ગોવિંદનગર ખાતે બની આગની ઘટના. ભંગારના ગોડાઉનમાં લાગી ભીષણ આગ. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગતા લોકોના ટોળા એકત્રિત થઈ ગયા. સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. લિંબાયત પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. Head office, Gujarat Manomanthan nine.
Sub Fire Officer Rohit Khalasi, Surat and Fire and Emergency Service.
કઈ જ- કયો વિસ્તાર છે? શું ઘટના બની હતી?
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી. લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
શાનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો.
કોઈ જાનહાની થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.
મારું નામ કેસરલી પીરઝાદા, Govindnagar Industrial Society General Secretary, વિભાગ બે. આજ રોજ અહીંયા રાતના પોણા અગિયાર વાગે રાત્રે શોર્ટ સર્કિટના કારણે ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર ત્રણસો છવ્વીસમાં ભંગારના ગોડાઉનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી, જેને લીધે ફાયરમાં કોલ કર્યું હતું. જે વિધિન સાતથી આઠ મિનિટમાં ફાયર ગાડી ચાર સબસ્ટેશનથી ગાડીઓ આવી હતી. દસેક ગાડીઓ હતી, જે બહુ વિકરાળ સ્વરૂપમાં આગ લાગી ચૂકી હતી. આજુબાજુમાં વિસ્તારમાં બી ફેલાવાનો ભય હતો, પણ ફાયર બ્રિગેડની કામગીરી બહુ પ્રશંસનીય હતી અને તરત જ આવીને આગમાં કાબૂમાં લીધી અને આજુબાજુમાં આગ ફેલાતા અટકાવી અને અહીંયા કોઈ જાનહાનિ થઈ નથી. ભંગારનો વેસ્ટેજ ગોડાઉન સંપૂર્ણ બળી ગયેલ છે.
શું કારણ છે આગ લાગવાનું?
અહીંયા કોઈ ગાડી પસાર થઈ, એના વાયરના લીધે શોર્ટ સર્કિટ થઈ અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે.
કોઈ જાનહાનિનો કોઈ?
જાનહાનિ થઈ નથી અને અહીંયા જે ગોડાઉન છે પ્લોટ નંબર ત્રણસો છવ્વીસ તે સંપૂર્ણ બળી ગયું છે.
હાલ કેવી પરિસ્થિતિ છે? હાલ પરિસ્થિતિ કેવી છે?
હાલ પરિસ્થિતિ આગ બુઝાઈ દીધી છે અને સ્થિતિ કાબૂમાં છે.